સંકીર્તન થયું છે ત્યાં. અને આપણે હમણાં સંકીર્તન કર્યું ને, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. અને ત્યાં હવે સાક્ષાત ભગવાન પધાર્યા છે કથાની અંદરમાં. સાતમા દિવસે પૂર્ણાહુતિ થતી ત્યારે અને ભગવાન નર્તન કરવા લાગ્યા છે. નારદજીને ભગવાને પૂછ્યું કે હે મને કહો, કેમ કે યજમાન છે નારદજી છે ને, પૂછ્યું શું આપું કહો? તમારા જ્ઞાન યજ્ઞથી હું પ્રસન્ન થયો છું. ત્યારે નારદજીએ એમ કીધું છે કે હે ભગવાન, જ્યાં જ્યાં આવી કથા થતી હોય ને ત્યાં ત્યાં તમે આવજો. માગ્યું છે, જ્યાં જ્યાં આવી કથા થતી હોય ત્યાં ત્યાં તમે આવજો. અને કથાના અંતમાં ગંગાજીના તટ ઉપર નિવેદન થયું છે, અસારે સંસારે વિષય વિષ શંકા કુલ દિયા ક્ષણાર્થમ ક્ષેમાર્થમ પિબત સુખ ગાથા તુલસુધા કિમાર્થમ વર્થ્યમ વો વ્રજય કુપદે કોસી કથયે પરીક્ષિત સાક્ષીય શ્રવણગત તે કૃત્યુકથને. આજે ગંગાના તટ ઉપર કથા ચાલી રહી છે, પરીક્ષિત મહારાજ એના સાક્ષી બન્યા છે, એ પણ વાત કરી છે. આ કથાનું તમે વારંવાર પાન કરજો, વારંવાર પાન કરજો, એ વાત કરી છે સૂતજીએ.
એવી આ બાર સ્કંદ, ત્રણસો ને પાંત્રીસ અધ્યાય, અઢાર હજાર શ્લોક અને મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી પંચોતેર લાખ અક્ષર છે એમના. અને આમાંથી પંચોતેર લાખ તો કદાચ આપણે ન વાંચી શકીએ, પણ એકાદ અક્ષર જીવનમાં ઉતરી જાય. વારંવાર હું કહું છું, એની સાથે મહાત્મ્યને વિરામ આપી આવો આપણે પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરીએ. એ પહેલા આ ભાગવતજી શું છે એ સમજીએ. આ ભાગવતજી છે એના બાર સ્કંદ છે અને આ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે.